નાના નાના છોકરા બોલાવશું, પછી જમાડશું.
ટેંગે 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 મોહે મોહે.
ધરતી ગાવો ભજન હાલો.
નદિયા કિનારે કાના આયા ન કરો.
શું નીતા બનાવે છે?
શીરો, સૂજીનો શીરો.
કેમ?
મારે ગુરુવાર પૂરા થઈ ગયા, અગિયાર ગુરુવારની મેં માનતા રાખેલી હતી ને, એટલે મારે ગુરુવાર પૂરા થઈ ગયા.
હા હા.
એટલે મેં કીધું હતું કે મારે ગુરુવાર પૂરા થશે ને સાંઈબાબાના, એટલે હું નાના નાના છોકરોને જમાડીશ.
હા. એ કેવો શીરો બનાવ્યો છે? બનાવતા આવડે છે તને?
હા, જોનું બનાવવું તો શું,
કેવી રીતે બનાવ્યો તો?
પેલા ઘી નાખ્યો, પછી ઘીમાં સૂજી નાખી અને હવે આને શેકવાની. શેકાઈ જાય એટલે પાણી નાખી અને પછી શેકીને ઉતારી દેવાની, એટલે સૂજી તૈયાર.
પછી કાજુ ને બદામ નાખવાના છે
અહીં નાખવાના, પછી ઉપરથી નાખી દેવાના.
એવું. તો તે શેની માનતા રાખી હતી?
મેં હે ને કાંઈ પણ હું હે ને સાંઈબાબાની સિરિયલ જોતી ને, પેલા પ્રોગ્રામ આવતો ને સાંઈબાબાની ટીવીમાં, એટલે હે ને મને એમ થયું કે હું સાંઈબાબાના વ્રત રાખું, એટલે મેં ગુરુવાર રાખ્યા હતા. એટલે પતી ગયા, પૂરા થઈ ગયા. એટલે પછી મેં કીધું હવે હાલો પૂરા કરી નાખું, એટલા માટે.
બરોબર. સૂજીની સુગંધ તો બહુ સારી આવે છે.
આવે જ તે અંદર દેશી ઘી નાખ્યો, દેશી ઘીની સુગંધ હારી ન આવે?
હવે દેતવા કેમ નથી થતું?
થાય છે, બહુ દેવતા થઈ જશે ને તો પછી સૂજી હે ને બળી જશે.
બનાવ લે. આજ તો તારે યુટ્યુબ ફેમિલી વાળાને કઈ કેવું છે?
હું યુટ્યુબ ફેમિલી વાળાને એટલો કહું છું કે તમે મારા આ વ્લોગમાં જોડાઈને રહેજો. આ મેં વરસની ઉજવણું કર્યું, તમે બધાને કેવું લાગ્યું?
હા, સારો ધુમાડો બહુ થાય છે.
એમ તો થાય જ ને, દેશી ચૂલા ઉપર છે તો પછી આપણે ક્યાં ગેસ ઉપર બનાવો છે? આપણે તો દેશી ચૂલા ઉપર બને.
આ શું છે? આ ઘી.
હા, આમાં ઘી છે, આમાં પાણી છે, ગરમ પાણી કરીને પહેલાથી મેં લઈ લીધું છે.
બરોબર. તો હેલો મિત્રો, આજે નીતા સૂજીનો શીરો બનાવે છે નાના છોકરાને જમાડવા માટે. તો તમે આ વ્લોગમાં બન્યા રહેજો, તમે જોજો નાના છોકરાને જમાડશે. અને આજે વ્રત પૂરા થઈ ગયા છે. કેટલી વાર છે આવું?
હજી તો વાર છે, જોવો ને હજી શેકાવાનું ચાલુ જ છે.
તો તો તું ખૂબ વાર લગાડે છે આમાં. નાના છોકરાને બોલાવો, પછી હાંજ પડી જાય.
નાના છોકરાને પછી બોલાવી આવો ને.
તો સાંઈબાબાના મંદિરે જવાનું છે કે નહીં?
સાંઈબાબા મંદિરે તો જવાનું છે ને,
ક્યારે પછી?
જેદી સાંઈબાબાનો હુકમ થશે ત્યારે જાશું આપણે શેરડી ધામમાં. શેરડીમાં મંદિર મોટું છે ને સાંઈબાબાનું, બાબાનો હુકમ થશે ત્યારે જાશું આપણે.
સુગંધ તો બહુ મસ્તીની આવવા માંડી છે હવે.
હવે શેકાવા લાગ્યો છે ને એટલે.
તો હાલો પાણી નાખી દો હવે.
હા, ઘડીક શેકી નાખું પછી નાખું.
હા, સુરતમાં મંદી હાલે છે ને ક્યારે હાલશો સુરત? મંદી પૂરી થઈ જાય તો કામ થાય,
હા
તેજી આવી જાય ને તો પછી આપણે સાંઈ બાબાના મંદિરે હાલો ને.
હા, બાબા કરશે તો બધું સારું થઈ જશે.
આપણે પાસે એક મજૂરિયા માણસ
હા, ઘરે બેહીને આપણે શું કરવાનું?
ઘરે બેન vlog બનાવવાના,
એ તો છે.
બસ નાના નાના vlog બનાવીને બધા માણસોને બતાવવાના, આપણા મિત્રો બધા જોવે.
હા, યુટ્યુબ ફ્રેન્ડ આપણે બધાને આપને આપણાને સપોર્ટ કરશે તો આપણે આગળ જાશું અને vlog બનાવશું.
તો યુટ્યુબ ફેમિલીવાળા તો આપણને સપોર્ટ તો કરશે જ તે, બધા આપણા ફ્રેન્ડ હશે. પણ હવે આ કેટલી વાર છે, બની ગયું?
આ થઈ ગયો બસ.
તો હાલો હાલો નીચે ઉતારો જલ્દી, છોકરા બધા વાટે બેઠા છે. બોલાવો છોકરો.
હા, બોલાવી લ્યો ને, બધાને બોલાવી લ્યો, છોકરાને નાના નાનાને ઘડીક વાર એમનો પણ પરિચય લ્યો.
હા હા, તો હું એને બોલાવતો આવું.
હા,
તો હવે નીચે ઉતારી નાખ. હાલો છોકરો આવતા રહ્યો,
હાલો હાલો કે ધીમે ધીમે.
જમવા આવતા રહ્યો, દોડો. હા, છોકરા આવી ગયા તૈયાર થઈને હો.
તો આ છોકરા કેટલા ખુશ છે શીરો ખાવા માટે. આપણે આમનો આમની પાસે પણ પરિચય લેવડાવી થોડીક. આમને આને હે ને સારું ભજન ગાવતા આવડે છે શ્રી કૃષ્ણનો. હા, એ પણ ભજન આની પાસે આપણે ગવરાશું. આને હે ને ડાન્સ કરતા આવડે છે, ઓલાને ડાન્સ કરતા આવડે છે. ઓલે જો, ઓલે જો, ઓલે તો બટકા ભરે છે નકરા, જો શીરો ખાવાને બદલે.
ઓલે બચકો ભરે.
આને પણ બહુ સારો ડાન્સ આવડે છે. કેટલા ખુશ છે છોકરા. આપણે પણ એક આમને ડાન્સ કરાવીને આપણે પણ જોશું. જુઓ તમે તો.
ધરતી ગાવો ભજન. હાલો.
नदिया किनारे काना आया न करो, काना आया न करो, मीठी मीठी बंसरी बजाया न करो, बजाया न करो। आपको देख के मम्मी दौड़ी आती है, रसोई बसोई छोड़ के आपके दर्शन पाती है। नदिया किनारे काना आया न करो, काना आया न करो, मीठी मीठी बंसरी बजाया ना करो, बजाया ना करो। आपको देख के पप्पा दौड़े आते हैं, ऑफिस बॉफिस छोड़ के आपके दर्शन पाती है। नदिया किनारे काना आया ना करो, काना आया ना करो, मीठी मीठी बंसरी बजाया ना करो, बजाया ना करो। आपको देख के दादा दौड़े आते हैं, पेपर बेपर छोड़ के आपके दर्शन पाती है, नदिया किनारे काना आया ना करो, काना आया ना करो, मीठी मीठी बंसरी बजाया ना करो, बजाया ना करो।
બસ પૂરો.
કેવું સરસ ભજન ગાયું, સાંભળ્યો ને મિત્રો એ તમે? તો આપણા હજી બે છોકરા બીજા છે, એમની પાસે પણ ડાન્સ કરાવશું અને પછી શીરો ખવડાવશું.
ના, તું ટેંગે ટેંગે કર.
टेंगे टेंगे
કર, ટેંગે ટેંગે કર.
टेंगे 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 टेंगे।
<laughs> બહુ સરસ.
मोए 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 मोए।
બસ બસ, સરસ. હાલો.
સરસ. છોકરા જો કેવો જમે છે શીરો. છોકરાને શીરો ખાવાની બહુ મજા આવે, તેમાં નાનાને તો બહુ ઉતાવળ પાસે હો. આમ જોવો તમે, મજા આવે ને છોકરો શીરો ખાવાની?
હા.
તને મજા આવે ધરતી? તને મીત મજા આવે? કાના તને મજા આવે? બધાને મજા આવે ને? કેટલા બાળકો ખુશ છે શીરો જમીને. તો આપણે હવે એક સાંઈબાબાની જય તો બોલાવવી પડે ને, તો બોલો સાંઈબાબાની
જય.
તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય સાંઈબાબા.